ઓલપાડના શિવ ગ્રુપના યુવાનો અને સ્થાનિક રહીશો દ્વારા શ્રાવણ માસ નિમિત્તે સિદ્ધનાથ મહાદેવ મંદિર જતા પદયાત્રીઓ માટે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર રવિવારે આયોજિત થતા આ ભંડારામાં ત્રણ હજારથી વધુ પદયાત્રીઓ ભાગ લે છે. ઓલપાડ સુરત હાઈવે પર સરસ ગામની નજીક આવેલા સિદ્ધનાથ મહાદેવ મંદિરે હજારો શ્રદ્ધાળુઓ પગપાળા અને કાવડ લઈને દર્શન કરવા પહોંચે છે. આ પદયાત્રીઓ માટે આયોજકો દ્વારા ભોજન ઉપરાંત લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવે છે, જેથી ભક્તો ધાર્મિક માહોલમાં મનોરંજન માણી શકે. આ સ્થળે દર્શન માટે સાત ફૂટ ઊંચું શિવલિંગ પણ સ્થાપિત કરવામાં આવ્યું છે. આયોજકોએ આગામી વર્ષોમાં પણ આ પરંપરા ચાલુ રાખવાની ખાતરી આપી છે.
મારું નામ મોહિત આહી છે. શિવ ગ્રુપ દ્વારા અહીં આગળ જે સિદ્ધનાથ મહાદેવ મંદિરે છેલ્લા બે હજાર સત્તરથી લઈને બે હજાર પચીસ હાલ સુધી બધા જે પગપાળા યાત્રીઓ આવે છે એમને અહીં આગળ જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને બધાને સેવા આપવામાં આવે છે. અને આ અહીં આગળ તમને માનો તો ચારથી પાંચ હજાર લોકો અહીં આગળ આવે છે દરેક રવિવારે. જેટલા બી શ્રાવણ માસના રવિવાર હોય છે એ દરેક રવિવારે અહીંયા યાત્રાળુઓ લાભ લે છે અને અહીં આગળ બધું નિસ્વાર્થ ભાવે આપવામાં આવે છે અને લોકો એનો લાભ લે છે.